ઇનામદારે સર્વેની માંગ કરી છે. ખેડૂતોને મોટું નુકસાન થયું છે, સરકાર ખેડૂતોને વધારે સહાય આપે. કેળ જેવા પાકમાં છોડ દીઠ વળતર ચૂકવવાની પણ માંગ કરવામાં આવેલી છે.
જે ખેડૂતોને પાક નુકસાન અને એનો સર્વે એ સાચો સર્વે થાય અને સર્વેની અંદર સહેજ પણ તૂટી ના રહે એ રીતે તમામ પાક, એક પાક નહીં, ધારો કે કેળ, દિવેલા, તુવેરો, કપાસ, તમાકુ, આ બધા જ પાકને નુકસાન છે, તો બધા જ પાકના નુકસાનનો રેગ્યુલર સારો સર્વે થઈ અને 100% ખેડૂતોને એનું વળતર મળે એની રજૂઆત કરી છે. અને જે પણ જગ્યા પર કોઈ પણ કારણસર અધિકારી કાં તો કોઈક કોન્ટ્રાક્ટરની ભૂલથી જે નુકસાન થયું છે એનું 100% એની તપાસ થઈ અને એને જે પણ હોય એમાં કાયદેસર એ પગલાં લેવાય એની પણ રજૂઆત કરી છે.
તાપીમાં બે લોકોને